જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું આલુ પરોઠા, જે બે રીતે બનાવી શકાય તેવા આલુ પરોઠા. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ.
આલુ પરોઠા બનાવવા માટે સૌ પ્રથમ મેં 6 નંગ બટેકા લીધા છે. હવે તેની છાલ ઉતારવાની છે મિત્રો. છાલ ઉતારવાથી બટેકા ઝડપથી બફાઈ જાય છે અને એના મીડિયમ સાઇઝના ટુકડા કરી અને મેં કુકરમાં ઉમેરી લીધા છે અને એમાં જરૂર મુજબ પાણી ઉમેરવાનું છે. હવે ઢાંકણ બંધ કરી દેવાનું છે મિત્રો, અને ગેસ અથવા તો ઇન્ડક્શન ઉપર બાફવા માટે મૂકવાના છે. હવે પરોઠાનો લોટ બાંધવા માટે મેં અહીંયા 2 થાળી એટલે કે 500 ગ્રામ જેટલો ઘઉંનો લોટ લીધો છે. સ્વાદ પ્રમાણે નમક લીધું છે, જરૂર મુજબ શુદ્ધ સિંગ તેલ લીધું છે અને 1/4 ટેબલ સ્પૂન જીરું લીધું છે મિત્રો. આ રીતે તમે જોઈ શકો છો. હવે લોટ બાંધવા માટે સૌપ્રથમ એક મોટા વાસણમાં આપણે ઘઉંનો લોટ ઉમેરી દેવાનો છે આવી રીતે. ત્યારબાદ એમાં 1/4 ટેબલ સ્પૂન જીરું ઉમેરવાનું છે, સ્વાદ પ્રમાણે નમક ઉમેરવાનું છે અને 2 ચમચી સિંગતેલ ઉમેરવાનું છે મિત્રો, આ રીતે. હવે આ બધું મિક્સ કરી અને આપણે મીડિયમ લોટ બાંધવાનો છે પરોઠાનો. જરૂર મુજબ પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધી લેવાનો છે આવી રીતે. જો હવે આપણે લોટને મસળવા માટે તેમાં 2 ચમચી તેલ ઉમેરશું આવી રીતે અને એને મસળી લેશું. આ બાજુ આપણે કુકરનું ઢાંકણ ખોલીને જોઈ લઈએ કે આપણા બટેકા બફાઈ ગયા છે આવી રીતે. હવે આપણે બટેકાનો માવો તૈયાર કરવા માટે મેં અહીંયા ધાણાભાજી લીધી છે, 1 ચમચી ખાંડ લીધી છે, સ્વાદ પ્રમાણે નમક લીધું છે, ધાણા જીરું પાવડર 1/4 ટેબલ સ્પૂન લીધો છે, 1 ચમચી લાલ મરચું પાવડર લીધો છે અને 1/4 ટેબલ સ્પૂન હળદી પાવડર લીધો છે અને અડધું નંગ લીંબુ લીધું છે અને 2 લીલા મરચાં લીધા છે. તમે તીખું તમારા પ્રમાણે સ્વાદ પ્રમાણે કરી શકો છો. હવે બટેકાનો આપણે બહાર કાઢી અને એને મેશ કરી લેવાના છે આવી રીતે. હવે એમાં સ્વાદ પ્રમાણે નમક ઉમેરવાનું છે 1/4 ટેબલ સ્પૂન હલ્દી પાવડર ઉમેરવાનો છે. 1/4 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરવાનો છે. 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરવાનો છે અને અડધું ફાડું લીંબુનો રસ ઉમેરવાનો છે. 1 ચમચી ખાંડ ઉમેરવાની છે અને લીલા મરચાંના ટુકડા ઉમેરી દેવાના છે. મિત્રો, તમે તીખું વધારે ખાતા હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો. ત્યારબાદ લીલા ધાણા ઉમેરવાના છે અને આ બધું મિક્સ કરી લેવાનું છે. હવે આ બાજુ મેં ગેસ સ્ટાર્ટ કર્યો છે અને તેના ઉપર લોઢી મૂકી દીધી છે અને આપણો લોટ પણ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણો મસાલો પણ મિક્સ થઈ ગયો છે આવી રીતે. જુઓ મિત્રો, હું નજીકથી બતાવું છું. હવે આપણે પરોઠાનો લોટ લેવાનો છે અને તેમાં આ રીતે મસાલો ફિલઅપ કરવાનો છે. મિત્રો જુઓ, હું તમને બતાવું છું. ત્યારબાદ તેને પેક કરી દેવાનો છે આવી રીતે. હવે આપણે એને હળવે હળવે વણવાનું છે. મિત્રો, તમે જોઈ શકો છો, સાવ ધીમે ધીમે આખું પરોઠું તૈયાર કરવાનું છે. ત્યારબાદ આપણે એને લોઢીમાં શેકવા માટે મૂકવાનું છે આવી રીતે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાં તેલ લગાડવાનું છે. બંને સાઈડ તેલ લગાડી અને શેકવાના છે પરોઠા. જુઓ, હું તમને બતાવી રહી છું. ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે. મિત્રો જુઓ, આપણું પરોઠું શેકાઈ ગયું છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. હવે આપણે બીજી રીતે પરોઠા બનાવશું. જુઓ, પરોઠાના લોટને બે ગોયણા લેવાના છે અને રોટલીની જેમ વણી લેવાના છે. ત્યારબાદ એક પરોઠા ઉપર આપણે માવો ફિલઅપ કરવાનો છે આવી રીતે, તમે જોઈ શકો છો. આમાં માવાનો ટેસ્ટ વધારે આવે છે. મિત્રો, અમારા ઘરમાં વધારે પડતા આ રીતના જ પરોઠા બને છે.
હવે ત્યારબાદ એમાં બીજું પરોઠું રાખી અને બધી બાજુ પેક કરી લેવાનું છે મિત્રો. જુઓ, તમે જોઈ શકો છો, હું તમને બતાવું છું આવી રીતે. હવે એને કાંટા ચમચીની મદદથી આપણે ફરતી બાજુ ડિઝાઇન પાડી દેવાની છે મિત્રો, જેથી કરીને માવો બહાર ન આવે અને દેખાવમાં કેવું સરસ લાગે તમે જોઈ શકો છો. તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. હવે આપણે એને લોઢીમાં શેકવા માટે મૂકશું. જુઓ, આવી રીતે. હવે બંને સાઈડ આપણે તેલ લગાડી લેવાનું છે. ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે મિત્રો. જુઓ, કેવી સરસ ડિઝાઇન આવી ગઈ છે, દેખાતા જ કેવા સરસ લાગે છે. ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી છે મિત્રો. આવી રીતે તમે બાળકોના લંચ બોક્સમાં પણ મૂકી શકો છો અને નાસ્તામાં પણ લઈ શકો છો. તો તૈયાર થઈ ગયા છે આપણા આલુ પરોઠા, તમે જોઈ શકો છો. તો મિત્રો, તૈયાર છે આપણા બંને રીતના આલુ પરોઠા. તમને જે રીત પસંદ પડે તમે તે રીતે બનાવી શકો છો. તમે જોઈ શકો છો. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. Bye bye.